ઉત્રાયણ પર્વ નિમિત્તે પક્ષીઓ માટે એક મૂર્તિ અનાજ એકઠું કરવામાં આવ્યું સંજેલી તાલુકામાં આવેલ જય અંબે એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત ન્યુ પાર્થ નવોદય તાલીમ વર્ગ સંજેલી ખાતે કાર્યરત છે જેમાં નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાની સંપૂર્ણ તૈયારી કરાવવામાં આવે છે સાથે સાથે અનાથ અપંગ અને અતિ ગરીબ વિદ્યાર્થીઓને વિનામૂલ્યે માર્ગદર્શન અને તાલીમ આપવામાં આવે છે જય અંબે એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ અને ન્યુ પાર્થ નવોદય તાલીમ વર્ગ સંજેલી મોરા સુક્સર તાલીમ કેન્દ્રોના સંચાલક શ્રી દિલીપકુમાર કુમાર એચ મકવાણાના માર્ગદર્શન હેઠળ તાલીમ વર્ગમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ દ્વારા એક મૂર્તિ અનાજ એકઠું કરીને ઉત્તરાયણના આગલા દિવસે પક્ષીઓ આપવામાં આવ્યો હતો જેથી ઉત્તરાયણના દિવસે પક્ષી ખોરાકની શોધમાં ન જાય અને પોતાનો જીવ બચાવી શકે આમ ન્યૂ પાર્થ નવોદય તાલીમ વર્ગ ખાતે એક મૂર્તિ અનાજ પક્ષીઓના નામે અંતર્ગત કાર્યક્રમનું આયોજન સંચાલક દિલીપકુમાર મકવાણાએ કર્યું હતું દાહોદ જિલ્લા ચીફ બ્યુરો અંબારામ કે